હોય તો ભાઈ તમારે દુઃખ મટી જાય, ચિંતા ના કરતા તઈ.
ચપ્પલો કાઢ, ચપ્પલો કાઢ, ચપ્પલો કાઢ.
જો ભાઈ તારા
કશું
આ તો લઈને આવી જશે
દુઃખ મટી જાય
વિશ્વાસ પકડી રહેજે.
હોય.
સવારે પડે.
હા હા, લે આગળ ભાઈ.
બા
અરે આ બધા પારા લાઈને આવે ને.
માં ફૂલ લે ને. માં માં જી.
હે હે ઠરી જા ઠરી જા. બોલો ભાઈ, તમારે શું તકલીફ પડી તો મારે અડધી રાતે આવવું પડે તમારે?
માં તમને ફોન કર્યો તો ના ભાઈની વિશ્વાસ ફોન નતો કર્યો?
ફોન કર્યો તો ને સનમ.
હા, ફોન કર્યો ફોન કર્યો, હા ફોન કર્યો.
આવ્યો તો મારા પાસે, આવ્યો તો મારા ઉપર તો અંકે તું તે જ છે ભાઈ.
એક મારા પબ્લિક જાતી હતી કે એક ખબર ના પડી.
ઓહો, હા હા, ભૂલી ગયા હો, બરાબર.
હા હા, બોલો.
માં હારું અમે દવ રમવા જઈને આવ્યા હતા અને વાટમાં હારું ભૂત ભેગો થયો.
હા
અમે મોનતા હતા પણ અમારા એક ભાઈ હતો એ મોનતો નતો.
હા હા,
અને મન મનમાં કે આ ભાઈ બી વહી ગયો છે કે તેનું ફટોફટ ઘેર લઈ જવાનું આયોજન કરી દીધું.
હમ,
પણ હારું ઘેર જઈને અનાજમાં જઈને પેહી ગયો તો હું કરું કે માં કોઈક રસ્તો હતો માં ને કે આ ભાઈ હવારે જતો રહે ગાટા હતો.
એવું હતું એમ કે આમાં જતો તો નહીં રહેજો. હું તો મને શોખીન શર્ટ જ વાત કરું.
હા ખરું માં. હા માં ખરું માં.
હું બે હેલો છું અત્યારે, પણ જો વેન આવે કે તો બે શબ્દ હું એ કહું.
હા હા માં.
શું કેવું છે? અને પાટ ઉપર નાખો તો એ
સમ આવે એમ તારું ખરું.
કે હા, તે આ વેન આવ્યું, આ વેન હું સાઈડમાં મેલું છું, પણ બીજું તમારે જે પૂછવાનું હોય ને એ પૂછજો.
હા માં.
અને હું તમને કહું કે એ ચાર થી પાંચ જણા હતા ભાઈ,
હા
ખરું માં.
બાપુ માં હતા ભાઈ,
નારિયામાં જતા હતા
સાચું માં, સાચું
સાચું સાચું સાચું માં. ચાર જણા હતા
જતા હતા
બોલતા
અમે, ચાર જણા હતા.
દાદા હતા,
ના ભાઈ, શક નહીં
અને
સાચું છે, સાચું છે,
ચાર ચાર જણા.
એક સાદર ઓઢીને તમારે આગળથી પાછળ નીકળી ગયું.
ખરું માં.
હતું ભાઈ.
હતું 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 હતું.
સાચું સાચું.
કે તું હોય તો હતો તો જ સાચું કેજો ભાઈ.
હાસુ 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 હાચી માં.
હતું હતું માં.
અને તોય તો એ કહેતા હોય તો હું બે હું તો દર્શન કરાવું અને પછી વાત કરું.
ખરું માં.
હા
હા, કરાવો તાનમાં
હા તો માં પણ અમારા ભાઈને ઠીક થઈ જવું જોઈએ.
તો એ એવું કરો માં.
મારે તો એક જ વાત છે.
થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય,
હા તો માને આપવા દો તાણે.
હા ભાઈ ધૂન ધૂન કરે છે ને અહ કરે છે ને મને બીક લાગે.
બધો મારી થેલી માં
આજે માનતા હેડો તા.
એ બધું બંધ થઈ જાય. લે વધાઈ મારી. અને જો જો મારી માતા કહેતી હોય ને, જો આ વધાવો આવે ને, હે તો જ મારે બેહવું છે, ને બાકી બેહવું
હા ખરું માં. નહીં
નહીં
નહીં.
એ
વિશ્વાસ વેણ છે માં.
પડી જાય.
હા સ માં વધાવો
સવા
ના માં,
હા,
આજે તાર
વધાવો છે.
પડી છે.
સ માં લાખ નો તારો વધાવો માં.
આજે માનતા હેડો આજે.
હે
હા દે.
પણ માં
હા, માને આપવા દો.
આ બધો
માં ના મારે ભાઈ
હા, તે ભાઈ હો બરાબર. હા, એક એક જ મિનિટ ઉભા રહેજો ખાલી.
બધું કરી જાય છે ને બાપા, દેવલું તું નાય છે.
ના મહારાજ તો શું છે
સનમ રેડી કર આપડો સનમ.
મહારાજ
ના રેડી કરવાની જરૂર નહીં મારો ભાઈ.
ના ના, રેડી કરવી પડે તો.
કરવી પડે મારે રેડી તો કરવી પડે.
કરજે ભાઈ રેડી કરજે ભાઈ.
અને જો કરવી હોય તો પાવડિયું હોય કે તો મારો વધો જ નહીં મારો ભાઈ.
માં ના આવે તો
દસ સ્થાનમાં
હા તો લગાવો હેડો.
રેડી કરજે ભાઈ.
એ આવજે મારી ઠંડા પાણો વિખરેલી માતા, તમે ઘડી બે ઘડી ઓટો માળો ન.
ખરું ખરું.
એ આજ તારા ગુરુ ન જરૂર પડી છે મારી વિખરેલી, તું ઊભી રહી હોય તો જાગો કનમાં.
બાપો બાપો.
એ આવજે આવજે મારી ઘડી બે ઘડી ઘુમરો મારજો બા.
હેડ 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 હેમાં હેડ.
ભાઈ હરખી રેડી કર, બીજી રેડી કરો.
એ વાળ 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 મારી વેળા રે વાળ.
એ ભાઈ, હા, વખતની વેરાના દાદા રોમ રોમ શું મારો ભાઈ.
તારા
માં
એ મહાદેવ માતા ખમા ખમા.
સાચું માં.
હું તમારે વખતની વેરા બોલું ભાઈ,
ખરું માં.
માં
અને મારે એટલું જ કેવું છે ભાઈ.
બોલો માં.
હે મારો રામ, મારે એટલું જ કેવું છે કે ભાઈ તમે પોત જણા જતા હતા, તમે પોત જણા જતા હતા,
હમ.
જતા તા ભાઈ, બોલતા રાજો.
ના, અમે ચાર જણા હતા માં.
પોત જણા હતા ભાઈ. આ જે કેવું છે મારું, હું વાટમાં હતો ભાઈ.
હતા ના ભાઈ, બોલતા રહો બોલતા રહો હેડો.
તમારા પાછળ જે હતું ને એના સુધી પોસ્ટ થયા ને.
બોલજે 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 બોલજે. અને જો ખોટું બોલતું હોય તો મારું લે આટલો વધાવો વાળે, અરે ખાલી વેન બને લે ભાઈ.
હા, પોસ એમ તો પોસ હતા માં.
ખરું ખરું માં પોસ હતા.
પોચ હતા, પોચ હતા ભાઈ.
સમ આવે, સમ આવે
હતા ભાઈ પોસ.
હતી પોચ હતા.
હતા માં.
શું હતું
હા માં,
અને જો તમારે સાથે હા એ પોસમાં મારા ખોલી લાવવાનો છે મારો ભાઈ, એ મારા ખોરવાનો છે.
આમાં? પોચમું આમાં ખબર નહીં માં, પોચમું કોણ હતું એ ખબર નહીં. હા માં, ખોલી લા તું.
ખરું માં,
હા માં,
તો એ સારા હતા પણ પોસમાં મારા ખોલી લાવવાનો છે.
ખરું માં.
અને એટલું જ મારે કેવું છે. બોલો ભાઈ, તમારે શું જરૂર પડી?
મારી
હા,
એ પોચમું કોણ હતું એટલું ખોડિયાલ માં તું.
બહારથી મહેમાનો આયા છે તે
લે માર તો હોય નહીં રહું, હું જઉં છું ભાઈ.
અરે કૌશિક, મારી વાત તો ભર ઉપર
અરે બે બે કર.
ખમા ખમા
રહેવા.
બે ભાઈ બે.
ખમા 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 ખમા.
ના મારે નહીં રહું હોય.
બે ભાઈ બે. મારી મારે વાત કરી ચિરાગભાઈ, તમે વાત કરી હતી ને પેલી.
બે બે ભાઈ બે.
માં મહેમાનો આયા છે આપડે ચાર ભાઈ છે બરોબર. એમાં એક ભાઈ એવાનું બીમાર પડે છે, કોક રમવા ગયા હોય મેદાનમાં બરોબર, અને આવતા હતા તે કોક વર્ગણ વર્ગ્યું છે.
આમાં છોકરા લઈને આવ્યો તો મારે
લાવજે મારી
અલે
અરે
વધાવો છે,
ઘેર રહું નહીં રહું હોય.
કૌશિક, વાત તો રહો ઉપર રહો
વાત તો ખબર
લાવજે મારી
ઉપર.
ખબર
વધાવો હે, નાખજે મારી વધાવો લાવજે.
વેન થાય ભાઈ.
મારી એ ઠીક કરજે મારા માણસ નું મારે.
સ મારી વધાવો તું એ દેવલા દૂણ છે દેવલ લે દૂણ શું મારી.
એક ઓમાં શું છે તને ખબર પડી ભાઈ?
હા મારી બાપુ બાપુ હા ચમ થયું માં?
પાવડિયા તું શું કે મારા પાસે? હા, આ વધાવો શેમ થયો તને ખબર છે? હા, શેમ થયો
હા ચમ થયું?
તને ખબરમાં, તને
તને ખબર છે?
હમ તને ખબર.
ખબર.
મને ખબર છે,
હવે માં તારે કહેવાનું
બોલ મારી.
એમને મારે ખબર છે,
છે કે મારે કે
હા બોલ મારી.
પણ એના ધણી પૂછ્યું ને તો મારા કોક જવાબ આલવા હાવા
હા
પૂછો તને પૂછો.
મારી વાની છોકરું મોદું છે. બોલો ભાઈ શું પ્રોબ્લેમ છે?
અરે અમે આ તને વાત તો પેલા કરી કે મેં ડવ રમવા જતા ના
લે. એ વાત કરી તો એ હાચી છે. મેદાન ની વાત કરીએ મને મને હાચી.
ઘેર આવતા આ પ્રોબ્લેમ થયો છે અમારે.
હા, તો એ નાળિયામાં આવતા હતા, નાળિયામાં આવતા હતા, ચાર જણા હતા.
હા. હમ.
પણ તમારા આગળથી એક નેકરી કોઈ.
માતા પોચમું માણસ કીધો ખોલા હેડ હવે.
હા ભાઈ, પોટમાં મને તો હું ખોરતા ખોરિયાલું હાલ હાલ જ ખોરિયાલું ભાઈ.
હા હા
હા માં,
પણ પાવડિયા એક
માતા હાલ જ જુઓ.
બોલ માં.
ડેરી કરવી પડે તારે ભાઈ.
હા માં.
અને હું તમારે વખતની વેરા આવી ભાઈ, હું કેવું છે?
હા દૂર માં.
ખરું માં.
અને જો મારું વેન આવે ને તો હું તમારે પોસમાં મોડી ખોરી આલું છું.
હા હા માં.
પાવડી હતા હાથમાં તો આલું છું ભાઈ. પાટ ઉપર નાખ તું. સ કે નહીં?
સ માં.
સ કે નહીં?
સ સ માં.
હા, તો હું પોસમાં માટે ખોરી આલું છું. અને એના માટે મારે થોડું આમ ઊંડું ઉતરવું પડે ભાઈ.
કે આ ઉતર માં તમ તારે તું.
ઉતરવું પડે, ઊંડું ઉતરવું પડે.
હા માં ઉતર.
હા તો રેડી કર ભાઈ બાવળી હેડ તાર.
એક રેડી કરી કાઢ.
આવજે મારી વિખરેલી, તમે ઘડી બે ઘડી ઓટો મારો ને.
ભાઈ,
કે આજ તારા ભૂયાના જરૂર પડી છે.
ભાઈ, મારે એટલું જ કેવું છે, હું આ તમારા પોસ પછી હું એક વધાવવા વધાઈ આલું છું, પણ મારું એટલું જ કેવું છે, જો વધાઈ આવે તો હું કહું થોડું.
બાપુ માં. સમા.
સવારી વધાવો
સમા.
પોસમો માણસ તો ખોરવાનો છે, મારે જ ખોરવાનો છે,
બાપો
હા માં, તારે ખોરવાનું છે.
મારે જ ખોરવાનો છે. પણ મારે એટલું જ કેવું છે કે ભાઈ, અરે પાંચ જણા હતા ભાઈ, નાળિયામાં જતા હતા અને મેદાન
આમાં ભાઈ પાંચ જણા હતા.
હા હતા ખરું.
મેદાનમાં જતા અરે
જતા ભાઈ જતા.
હા માં હતા અને મેદાનમાં હતા.
ખરું
મેદાનમાં જતા અને આ એટલા સીધા ભાઈ ને દુઃખ આ વર્ગી હોય ને તો એટલા સીધ વર્ગી હોય ભાઈ. અને
ખરું માં
ખરું માં.
જો ખોટું બોલતો હોય ને તો પોસમો માણસ મારે ખોરવાનો જ છે.
ખરું. હા માં ખરું ખરું.
લાવજે મારી વધાવો હેડ એવું લાવજે વધાવો હેડ.
હે, વધાવો હાલો ભાઈ, પણ એમને નહીં હાલું ભાઈ.
કેવું કેમ મારી
પેલા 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 નહીં હાલું ભાઈ, પેલા પેલા નહીં હાલું
મારી એક બાજુ તું કીસ પોસ
હા ભાઈ ચિરાગભાઈ શાંતિ રાખો.
હા લે ભાઈ, વધાવો તને હાલું છું હજી.
માણસો મારી જો જૂઠું જૂઠું તું નહીં તો પડી જાવ કોનોની બાજી જો.
ના, જૂઠું જૂઠું, હા હા, જૂઠું જૂઠું નહીં જૂઠું ભાઈ.
હા, અને કાપડો ને લાય મારી
હા માં.
પાટ ઉપર નાખજે, અને જો ના આવે ને તો પાટ ઉપર નાખજે ભાઈ. અને જો ના આવે ને તો મને આ માતાને પૂછજે ભાઈ. હું તમારે
લોસાવાળી છે મારી હરખો બોલે
હા માં.
વખતની વેરા બોલું ભાઈ.
હા હા ભાઈ ચિરાગભાઈ નાખો છોકન.
હાલે હું હાલી જ મારી
વધાવો વધાવો તો એક દોણો ખાઈ જાશો,
તાતે કામ મેં માતા નહીં
ભાઈ ચિરાગ જે હોય
ખાઈ જાશો, ખાઈ
ભાઈ કાકો
હાલ.
જાશો, ખાઈ જાશો,
ચિરાગભાઈ જેવું હોય સાચું બોલજો
બાપુ જો પણ નહીં યાર બાપુ
ખાઈ જાશો.
હો, દેવની મજાક ના કરતા
આ વેણ વેણ
જો હા
ભાઈ.
લાયમાં હોય વધાવો લાય.
હા, શું બોલજે, હા શું બોલ,
એ તો હાલ મારો હોય
હોય વધાવો લાય.
લાય મામા ધવલાય.
હા શું બોલજે, હા શું બોલજે મારો ભાઈ.
હા હા માં હોય લાય વધાવો.
હા માં નાખો.
અને અને જો બીજા હાથમાં હે તો પછી ખાઈ જાય, એક દોણું ખાઈ ગયા હો ભાઈ.
કાઢ્યા નહીં મારી હવ
હા હા, લે ભાઈ, મુઠ્ઠી વાળીને ભાઈ હોય પાટ ઉપર નાખજે ભાઈ.
સમા.
માં વધાવો.
અને જો
સ સ
સ માં.
સગ ના હોય તો હોય પાટ ઉપર નાખજે. અને મને મને નહીં, મને નહીં, તૈન જ છે, તૈન જ છે,
મોતી ગણવા પડી માં તારા. મોતી ગણવા પડી. હાચું માં હાચું લે.
માં.
તૈન જ છે,
માં તો અમારે તો ઉતરી પડી આજ તો
હા માં.
તૈન જ છે, તૈન જ
આજ તો ઉતરી પડે
ખરું માં.
છે. અને ભાઈ હું કે તો પાવડિયા એક રેડી કરવી પડે તારે,
તને મેં ટપકાવ તારા કરવી પડે મારી.
કે ચિરાગભાઈ મજાક કરવી હોય તો મનવી થાય કે કોઈ દીવોની કોઈ દાડો મજાક ના થાય ભાઈ.
એક રેડી એક
એ આ તો મારી વિખરેલી માતા જ રિહાય તો કે તમને મહી નાખન ઘેર ચાલવા હોય તો ચાલી નાખ લ્યા.
મારી વખતની વેરા આવી ભાઈ, તમારી વખતની વેરા આવી, તમારી વખતની વેરા આવી ભાઈ.
માં માં
ખરું માં.
અને
બાપુ બાપુ.
ભલે આઈ માં ભલે.
અને એ પોસ્ટમાં માણસ હું ખોરિયાલું જ તમને, ચિંતા કરતા
ખરું માં.
હા માં ખોલી લાય.
ના. અને આ ભાઈ જે એને નારિયામાં જઈને જો એને ઘેર ખાવાના જે